સાહેબ, ઘણા વખત ઘણા લોકો નાસીપાસ થઈ જાય છે, હર હરી જાય છે, હારી જાય છે કે યાર આ બિઝનેસ કર્યો નો મેળ પડ્યો, યાર આ કર્યું નો મેળ પડ્યો. તો હું તમને એક વાત કહું મિત્રો, કે જ્યારે પણ સક્સેસ થવું હોય ને, તો સક્સેસ થવા માટે એક મગજમાં ઉતાર દો કે મારે આ કરવું છે. એટલે કે તમારી ગણતરી શેમાં છે? આ ધંધામાં છે, આ ધંધામાં છે, જે પણ ધંધામાં તમારી ગણતરી હોય સાહેબ, એની પાછળ આદુ ખાઈને પડી જાઓ. એક દિવસ, બે દિવસ, એક મહિનો, બે મહિના. સાહેબ, અમારા ગઢિયા કહેતા હતા કે એક હજાર દિવસ લાગે ધંધાને સેટ કરતા, બરાબર? સેટ ક્યારે થાય? એક હજાર દિવસે ધંધો સેટ થાય. અને જ્યારે ધંધો સેટ થાય ને ત્યારે લોકો તમારા પર વિશ્વાસ કરે કે ના ભાઈ, ત્રણ વર્ષથી એની ઓફિસ તો કે એની દુકાન તો અહીંયા જ છે હો. ખબર પડી? તો ગ્રાહક બંધ થાય, તો લોકો તમને ઓળખે. ખ્યાલ આવ્યો? એટલે હંમેશા કોઈ પણ વસ્તુ માટે મહેનત કરવી પડે. આજે યુટ્યુબ મારે બનાવવા છે તો મારે આ મહેનત કરવી જ પડશે, તો જ મને લોકો ઓળખશે. મારે જમવું છે તો મારે રોટલી બનાવવી જ પડશે, તો જ હું જમી શકીશ. ખ્યાલ આવ્યો? બધું પૈસા આપતા નથી મળતું, મહેનત પણ જરૂરી છે, બીજું નસીબ પણ જરૂરી છે. નસીબ ખુલે છે હરેક માણસનું, કોઈનું નસીબ ખરાબ નથી હોતું, ભગવાને ઉપરથી લખીને મોકલ્યું છે. હા, જેણે કર્મો ખરાબ કર્યા છે એને અહીંયા ભોગવવા જ પડશે, એ યાદ રાખજો. એક જે પ્રેમાનંદજી મહારાજ છે એમના ત્યાં એક બાળકને લઈને ગયા અને એને એવું કીધું કે બાળક, આ નાના બાળકને પ્રેમાનંદજી મહારાજ આને કેન્સર છે, એટલે પ્રેમાનંદજી મહારાજે બહુ સરસ જવાબ આપ્યો કે બેન, એનો આ જન્મ હેરાન થવા માટે નથી, એ હેરાન એટલા માટે થઈ રહ્યો છે કે એને ગયા જન્મનું અત્યારે ભોગવવા આવ્યું છે. ખ્યાલ આવ્યો તમને કહેવાનો મતલબ? કે ગયા જન્મમાં એ એ શરીરે કંઈક ભૂલ કરી હશે ને, એટલે આ જન્મમાં એને એ એનો ભોગવવું, એનો પશ્ચાતાપ કરવો જ પડશે. એટલે હરેકની વસ્તુનું અહીંયાની અહીંયા જ સજા છે. અને આગળ વધવા માટે ક્યારે નાસીપાસ ન થવું, ક્યારે હર હરી ન જવું. જો એક વસ્તુ મને યાદ છે કે હું જે ચાની કીટલી પણ ચલાવતો હતો ને ત્યારે પણ હું એમ વિચારતો હતો કે હું અહીંયા આવ્યો છું ને કારીગર બનવા નથી આવ્યો, શેઠ બનવા આવ્યો છું. મને યાદ છે મારા બ્રધરને કહેતો કે મોટા ભાઈ, આપણે શેઠ બનવા આવ્યા છો, કારીગર બનવા નહીં, બરોબર? એટલે માઇન્ડમાં જેવું ઘુસેડ દો કે we will do something, okay, તો બધું જ થશે. અને જો મારી જેમ તમે પણ સ્ટ્રગલ કરીને આગળ આવ્યા હોય તો કોમેન્ટ કરજો અને જે સ્ટ્રગલ કરતા હોય એને આ વીડિયો શેર કરજો. જય.